નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર દિવાળી પહેલાં લાખો ગ્રાહકોને મોટી ભેટ, રેશનકાર્ડ ધારકોને દિવાળીની ભેટ, ગુજરાતમાં ખેડૂત આંદોલન શરૂ. તો અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. ટેકાના ભાવે માત્ર સિત્તેર મણ મગફળી ખરીદવાના નિર્ણય સામે કોંગ્રેસનો વિરોધ. તો પીએમ modi એ ખેડૂતો માટે પીએમ ધનધાન્ય યોજના કરી જાહેર. તો દિવાળીના તહેવાર પર ફટાકડા વેપારીઓ પર તવાઈ. વડોદરામાં અસામાજિક તત્વો ફરી બેફામ. તો ભરૂચ અંકલેશ્વરના સજોદમાં માતાજીના મંદિરમાં તોડફોડ. તો અમદાવાદમાં લોદરિયાળ ગામમાં હત્યા બાદ આત્મહત્યા. તો વિદ્યાર્થીઓને મળશે પચીસ હજાર રૂપિયાની સહાય અને મહિલાઓને બે લાખ રૂપિયાની ભેટ. તો આ તમામે તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીએ એ પહેલાં ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા તેમજ મહત્ત્વના સમાચાર છે જે અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો દિવાળી પહેલાં લાખો ગ્રાહકોને ભેટ. ગુજરાતના માર્ગ અને વાહન વ્યવહાર વિભાગે મુસાફરોની સુવિધા માટે બસો એક નવી જીએસઆરટીસી બસોનું લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ છેલ્લા ચાર વર્ષમાં વાહન વ્યવહાર ક્ષેત્ર નોંધપાત્ર વધારો થયો છે. છેલ્લા મહિને પાંચસો પ્લસ બસો જોડાઈ હતી. આ નવી બસો એકસો પચીસ વિધાનસભા બેઠકોમાં વિસ્તરી આરામદાયક સુરક્ષિત મુસાફરી આપશે. દિવાળીને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું છે, જેની જાહેરાત પરિવહન સખ્ત બની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને દિવાળી ભેટ. દિવાળીના તહેવાર પર દર વખતની જેમ વધુ અનાજ મળશે. કાર્ડ દીઠ પંદર કિલો ઘઉં મફત આપવામાં આવશે. કાર્ડ દીઠ વીસ કિલો ચોખા મફત આપવામાં આવશે. તેમજ મફત કાર્ડ દીઠ એક લીટર તેલ પાઉચ સો ગ્રામ પ્રતિ લીટર આપવામાં આવશે. કાર્ડ દીઠ એક કિલો ચણા આપવામાં આવશે. ત્રીસ રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવશે. કાર્ડ દીઠ એક કિલો તુવેર દાળ પચાસ રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવશે. કાર્ડ દીઠ એક કિલો મીઠું એક રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવશે. ખાંડ ત્રણ વ્યક્તિ માટે એક કિલો અને ત્રણથી વધારે વ્યક્તિ હોય તો વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ. દિવાળીના તહેવાર નિમિત્તે વધારાની એક કિલોગ્રામ ખાંડ મિત્રો પંદર રૂપિયાના પ્રતિ કિલો ભાવે આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે, જેમણે મિત્રો ઠંડી અંગે પણ આગાહી કરી છે. જેમાં મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદ અને ઠંડીને લઈને મોટી આગાહી વ્યક્ત કરી છે. તેમના જણાવ્યા મુજબ આગામી પાંચથી લઈને સાત દિવસ દરમિયાન ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. સત્તર ઓક્ટોબરથી દરિયાના કિનારે ભારે પવન જોવા મળવાનો છે. આ સાથે સત્તરથી અઢાર ઓક્ટોબરે રાજ્યના હવામાનમાં મોટો પલટો આવે તેવી મિત્રો પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. જેમના જણાવ્યા અનુસાર મિત્રો લગભગ દિવાળીની આસપાસ એટલે કે અઢાર ઓક્ટોબરથી ત્રીસ ઓક્ટોબર સુધી ગુજરાતના હવામાનમાં પલટો આવે અને ક્યાંય માવઠા જેવું મિત્રો જોવા મળે તેવી શક્યતાઓ છે. આ વર્ષની શરૂઆત ગુજરાતના ભાગોની અંદર મિત્રો વાદળો આવવાની પણ શક્યતાઓ રહેલી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં ખેડૂત આંદોલન શરૂ. ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ઘોર અન્યાયનો સામનો કરવો પડી રહ્યો છે. તેઓ તેમના મહેનતથી કરાયેલા પાકના વ્યાજબી ભાવો મળી રહ્યા નથી. તેના બદલે ભાજપના નેતાઓએ ચાડો પર કબજો કરી તેમને હેરાન કર્યો છે. આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કપરડા બોટાદ માર્કેટ યાર્ડ ખાતે હજારો ખેડૂતો સાથે તેમના હક માટે લડત આપવા ધરણા કરી રહ્યા છે. જ્યાં સુધી ખેડૂતોને તેમના અધિકારો નહીં મળે ત્યાં સુધી આપ લડાઈ શહેરોથી લઈને સંસદના ગૃહ સુધી લડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટેકાના ભાવે માત્ર સિત્તેર મણ મગફળી ખરીદવાના નિર્ણય સામે કોંગ્રેસનો વિરોધ. ટેકાના ભાવે માત્ર સિત્તેર મણ મગફળી ખરીદવાના નિર્ણય સામે કોંગ્રેસનો વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોની સો ટકા મગફળી ટેકાના ભાવે ખરીદવાની કોંગ્રેસે માંગ કરી છે. મગફળી ખરીદવા મુદ્દે કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું કે સરકારના એકતરફી નિર્ણયોથી ખેડૂતોની અધોગતિ થઈ રહી છે. પહેલાં કપાસ પરના આયાત ડ્યુટી નાબૂદ કરી ખેડૂતોને નુકસાન પહોંચાડ્યું છે. હવે સરકાર મગફળી પકવતા ખેડૂતો પર વજ્રઘાત કરી રહી છે. કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ મિત્રો મગફળી ખરીદી મુદ્દે સીએમને પત્ર લખ્યો છે. ખેડૂતો દ્વારા જેટલી મગફળીનું ઉત્પાદન થયું છે તે તમામ ખરીદી કરવાની અમિત ચાવડાએ માંગ કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ modi એ ખેડૂતો માટે પીએમ ધન ધાન્ય યોજનાની જાહેરાત કરી છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો પીએમ modi એ ખેડૂતો માટે પીએમ ધન ધાન્ય યોજનાની જાહેરાત કરી છે. પીએમ ધન ધાન્ય યોજનાની પીએમ modi એ શરૂઆત કરાવી છે. એક પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે. ઓછી ઉપજ ધરાવતા ક્ષેત્રોમાં યોજનાનો લાભ મળશે. દેશભરમાંથી સો જિલ્લાઓ માટે યોજનાનો લાભ મળશે. ગુજરાતના દાહોદ, કચ્છ, છોટાઉદેપુર, પંચમહાલનો પણ સમાવેશ થાય છે, જેમાં આ યોજનાનો લાભ મળી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દિવાળીના તહેવાર પહેલાં ફટાકડાના વેપારીઓ પર તવાઈ. દિવાળીના તહેવાર પહેલાં ફટાકડાના વેપારીઓ પર તવાઈ બોલવામાં આવી રહી છે. ફટાકડાના વેપારીઓને ત્યાં મિત્રો જીએસટીનું રાજ્યવ્યાપી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. જામનગર, મોરબી, ગાંધીધામ, સુરત, અમદાવાદ, વડોદરા અને રાજકોટમાં તપાસ હાથ ધરાઈ છે. બિલમાં ઓછી કિંમત દર્શાવતી લાખોની કરચોરી થયાની આશંકાને જોતા રાજકોટમાં શ્રીરામ ફટાકડામાં તપાસ હાથ ધરવામાં આવી. રાજકોટમાં કાળીપાટ ખાતે ગોડાઉનમાં અને કેનાલ રોડ પર આવેલા સ્ટોરમાં જીએસટીની ટીમ ત્રાટકી હતી. જીએસટીની ટીમ અમદાવાદમાં ત્રણ, સુરતમાં ચાર સ્થળે, વડોદરામાં અને સાવલીમાં બે બે સ્થળે સર્ચ હાથ ધરી હતી. રાજ્યભરમાં કરોડો રૂપિયાનું જીએસટી ચોરી પકડાવાની પણ શક્યતાઓ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વડોદરામાં અસામાજિક તત્વો ફરી બેફામ. વડોદરામાં અસામાજિક તત્વો ફરી બેફામ થયા છે. કેટલાક શખ્સોએ યુવક પર તલવારથી હુમલો કર્યો છે. હુમલાખોરોના સીસીટીવી સામે આવ્યા છે. વૃંદાવન ટાઉનશીપ પાસે હુમલાની ઘટના બની છે. જૂની અદાવતમાં હુમલો કરાયાનો પોલીસ તપાસમાં ખુલાસો થયો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભરૂચ અંકલેશ્વરના સોજતમાં માતાજીના મંદિરમાં તોડફોડ. ભરૂચ અંકલેશ્વરના સોજતમાં માતાજીના મંદિરમાં તોડફોડ કરવામાં આવી. માતાજીના મંદિરમાં તોડફોડ કરતી મહિલા સીસીટીવીમાં કેદ થઈ હતી. મંદિરનું તાળું તોડીને મહિલાએ મંદિરમાં તોડફોડ કરી હતી. સીસીટીવીના આધારે પોલીસે ગુનો નોંધી મહિલાની તપાસ હાથ ધરી છે.